નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 જુલાઈ 2025ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4450 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં આજે ફરીવાર જીરુની બજારમાં તેજી જોવા મળી રહી છે, પરંતુ એક દિવસ ઘટાડો તો એક દિવસ વધારો એવી રીતે બજાર જોવા મળશે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3400થી 3747 રૂપિયા, હળવદ 3000થી 3715 રૂપિયા, મોરબી 3250થી 3730 રૂપિયા, પાટડી 3575થી 3740 રૂપિયા, બોટાદ 2315થી 3675 રૂપિયા, જસદણ 3000થી 3700 રૂપિયા, ગોંડલ 2800થી 3771 રૂપિયા, વાંકાનેર 3100થી 3675 રૂપિયા, જેતપુર 3000થી 3621 રૂપિયા, ઊંઝા 3400થી 4450 રૂપિયા, થરાદ 2627થી 3831 રૂપિયા, પાટણ 3351થી 3351 રૂપિયા, હારીજ 3360થી 3771 રૂપિયા, થરા 3200થી 3700 રૂપિયા, નેનવા 3300થી 3905 રૂપિયા, વારાહી 3280થી 3734 રૂપિયા, દિયોદર 3400થી 3660 રૂપિયા, રાધનપુર 2730થી 4005 રૂપિયા, રાપર 3271થી 3663 રૂપિયા, ભચાઉ 3700થી 3741 રૂપિયા, અંજાર 3000થી 3550 રૂપિયા, જામનગર 2500થી 3815 રૂપિયા, ભાવનગર 3511થી 3511 રૂપિયા, પોરબંદર 3200થી 3650 રૂપિયા, અમરેલી 2960થી 3700 રૂપિયા, ધ્રાંગધ્રા 3000થી 3700 રૂપિયા, સાવરકુંડલા 3400થી 3782 રૂપિયા, માંડલ 3451થી 3830 રૂપિયા, સમી 3100થી 3600 રૂપિયા, ધાનેરા 3651થી 3685 રૂપિયા, કાલાવડ 3000થી 3300 રૂપિયા, જુનાગઢ 3050થી 3600 રૂપિયા, વિરમગામ 3290થી 3600 રૂપિયા, જામજોધપુર 3200થી 3700 રૂપિયા, ધ્રોલ 2230થી 3560 રૂપિયા, બહુચરાજી 2900થી 3500 રૂપિયા, બાબરા 2915થી 3595 રૂપિયા, ધોરાજી 3446થી 3447 રૂપિયા, હિંમતનગર 2000થી 3300 રૂપિયા, મહુવા 2702થી 3300 રૂપિયા, જામખંભાળિયા 3050થી 3690 રૂપિયા, દસાડા પાટડી 3585થી 3740 રૂપિયા અને ભેસાણ 1450થી 3650 રૂપિયા.